એસટી વોલ્વો બસ મહાકુંભમાં જવા શ્રદ્ધાળુઓ માટે રાજ્ય સરકારે જે વ્યવસ્થા કરી છે, આઠ એક્યાસીસો રૂપિયામાં લોકો હવે આ મહાકુંભનો પ્રવાસ કરી શકશે. આઠ હજાર સો રૂપિયામાં ચાર દિવસની યાત્રા કરી શકશે શ્રદ્ધાળુઓ. પહેલા જ દિવસે બે કલાકમાં ફૂલ થઈ ગયું હતું આ બુકિંગ. તો આપ જુઓ જે સુવિધાઓ રાજ્ય સરકાર તરફથી ઊભી કરવામાં આવી છે. prayagraj mahakumbhમાં જે શ્રદ્ધાળુઓ જવા માંગે છે, આસ્થાની ડૂબકી લગાવવા માંગે છે, તેમના માટે આ જે એસટી વોલ્વો બસ છે તે શરૂ કરવામાં આવી છે. પહેલા જ દિવસે બે કલાકોમાં તેનું બુકિંગ પણ ફૂલ થઈ ગયું હતું અને સાથે સાથે સુરતમાં પણ આ પ્રકારની એસટી બસનું આયોજન કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
મહાકુંભની પ્રથમ બસ આજે ગુજરાતથી ઉપડી રહી છે. સ્વાભાવિક છે કે ગુજરાત સરકાર દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે એ આયોજન અંતર્ગત અહીંયાથી પહેલો જથ્થો એવો છે કે જે મહાકુંભમાં સીધી રીતે જવાનો છે. બેન, મહાકુંભમાં જઈ રહ્યા છો, શું લાગણી તમારી?
મારો ફર્સ્ટ ટાઈમ છે અને હું ખૂબ એક્સાઇટેડ છું મહાકુંભમાં જવા માટે. ને સરકારનો, ગુજરાત સરકારે બી ખૂબ સારી સુવિધા અમને આપી છે અને સરકારનો બી ખૂબ ખૂબ ધન્યવાદ છે.
બેન, ખાસ કરીને જોવા જઈએ, યંગ છો એકદમ, સ્વાભાવિક છે કે મહાકુંભ જેવી ધાર્મિક યાત્રાઓ છે એ એક ઉંમરનાથી વધુ લોકો કરવાનો પ્રયત્ન, તમે યંગ થઈને આ યાત્રા કેવી રીતે, શું મગજમાં હતું?
એકચ્યુઅલી મારો તો પહેલાં વિચાર જ નહીં હતો, પછી આ વિડીયોને એ બધું જોયું યુટ્યુબ, એટલે ખૂબ મને એમ થયું કે ચાલો એકવાર તો ટ્રાય કરવી જોઈએ, એટલે પછી રેડી થઈ ને જવાનો મને મોકો મળ્યો, એટલે ખૂબ.
બેન, શું લાગણી તમારી પોતાની?
પોતાની લાગણી એટલે બસ મારે તો મહાકુંભ જવું જ હતું અને ભગવાનનો બોલાવો થયો છે તો અમે લોકો મહાકુંભ જઈ રહ્યા છે ને ભગવાનના બસ સારી રીતે અમારા દર્શન થાય ને અમે મહાકુંભની યાત્રાનું સફર કરીએ, એટલી જ અમારી ઈચ્છા છે એમ.
બેટા, તું પણ જવાની છે મહાકુંભ? આ ઉંમરે મહાકુંભ કેમ?
એમ જ છે, કેમ કે આ મહાકુંભ એકસો ચુમ્માલીસ વર્ષ પછી આવે છે, એટલે આનો મહત્ત્વ ઉઠાવવા માટે આપણે કરીએ તો પછી આપણા પાપ ધોવે, બધું થાય એટલે.
ચોક્કસ મહાકુંભ માટેની અલગ અલગ લાગણીઓ છે અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો યંગ જનરેશન છે એ પણ મહાકુંભ જવા તરફ પ્રયાણ કરવાનું છે. અહીંયા પણ એવા ઘણા લોકો છે કે જે મહાકુંભ જવાના છે. સ્વાભાવિક છે કે આપ મહાકુંભ જઈ રહ્યા છો, શું લાગણી તમારી પોતાની?
અમારી લાગણી આજે જે ચલો કુંભમાં જે સરકારે આયોજન કર્યું છે એમને અદ્ભુત અને એનો ખૂબ ભરપૂર પબ્લિક લાભ લઈ રહી છે.
સરકારે જે આયોજન કર્યું છે મહાકુંભ માટે, શું આ આયોજન ના હોત તો તમે મહાકુંભ જઈ શકો?
ચાન્સીસ બહુ ઓછા હતા, કારણ કે ટ્રેનની રેલવેની ટિકિટમાં કંઈ આવતું નહીં હતું અને આ ચાલુ થયું એટલે બધાને ચાન્સ મળ્યો જવાનો.
ચોક્કસ મહાકુંભમાં તમામ લોકો એવા છે કે જે જવા માટે ઉત્સુક છે અને જે પ્રકારે રાજ્ય સરકારે આયોજન કર્યું છે તેના કારણે તેમનો ઉત્સાહ વધ્યો છે, કારણ કે એક તરફ ટ્રેન અને ફ્લાઇટની ટિકિટો બુક છે અને એના ભાડા પણ અસંખ્ય વધારો થયો છે, ત્યારે મહાકુંભમાં રાજ્ય સરકાર દ્વારા જે આયોજન છે એને તમામ લોકો કાબિલે તારીફ ગણે છે અને પોતાને ભાગ્યશાળી ગણે છે કે એમાં તેઓનું બુકિંગ થયું છે. કેમેરામેન રમેશ ટુડિયા સાથે હિતલ પારેખ, ઝી મીડિયા, ગાંધીનગર.
તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે જશે prayagraj મહાકુંભમાં જશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ત્રિવેણી સંગમમાં લગાવશે આસ્થાની ડૂબકી. અમિત શાહ બડે હનુમાનજી મંદિરમાં પણ દર્શન કરશે. જૂના અખાડામાં સાધુ સંતો સાથે પણ તેઓ મુલાકાત કરવાના છે. તો આપ જુઓ, મહાકુંભમાં અત્યાર સુધી દરેક મોટી હસ્તીઓ છે કે જેમણે આસ્થાની ડૂબકી લગાવી હતી ને હવે કેન્દ્રીય ગૃહમંત્રી પણ ત્યાં પહોંચી રહ્યા છે. રાજુલાના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી પહોંચ્યા છે prayagraj મહાકુંભમાં પહોંચ્યા હીરાભાઈ સોલંકી. મહાકુંભમાં વ્યવસ્થા જોઈને તેઓ પ્રભાવિત થઈ ગયા. હીરાભાઈ સોલંકીએ યોગી આદિત્યનાથના વખાણ કર્યા કે મારા જીવનમાં પહેલીવાર આવી વ્યવસ્થા જોઈ છે.
prayagraj આજે कुंभ मेला में जो हमने दर्शन का लाभ लिया है, मैंने ऐसी व्यवस्था कहीं पे देखी नहीं है मेरे जीवन में, कहीं भी ऐसी व्यवस्था मेरे कार्यकाल में कभी देखी नहीं गई है। इस तरह की व्यवस्था prayagraj में और यहाँ पे महाकुंभ में अखाड़ाओं में जो व्यवस्था रखी गई है और यहाँ पे जो व्यवस्था में पुलिस जो प्रशासन है, उन लोगों ने आने जाने की वीआईपीओ की जो व्यवस्था की है, आम आदमी की व्यवस्था की है। हम इस राज्य के मुख्यमंत्री श्री योगी आदित्यनाथ को बधाई देते हैं कि आपने जो ये कुंभ मेला में जो व्यवस्था लोगों के लिए की है, वो न भूतो न भविष्य ऐसी व्यवस्था जो मेरे को देखने को आई है। मैं यहाँ के पुलिस कर्मचारी को एवं यहाँ के सभी प्रशासन को मैं बधाई देता हूँ कि इस तरह की व्यवस्था।